નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ બહારકોટ વિસ્તારમાં જય અંબે ગરબી મંડળનું ભવ્ય આયોજન કરી નવરાત્રી પર્વની ઉજવણી કરાઈ. માંગરોળના બહારકોટ વિસ્તારના નીલકંઠ શેરી ખાતે શ્રી જય અંબે ગરબી મંડળના સાસર ચોકમાં પ્રાચીન અર્વાચીન રાસ ગરબા અને સંગીતના તાલે નાની બાળાઓ, ભૂલકાઓ અને બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી માતાજીની આરાધના કરાઈ રહી છે. બહારકોટ યુવક મંડળ સાથે સમગ્ર વિસ્તારના સ્થાનિક લોકોના સાથ સહકારથી દર વર્ષે જય અંબે ગરબી મંડળનું ભવ્ય આયોજન કરાય છે, જેમાં દરરોજ અલગ અલગ રાસ ગરબાની રમઝટ સાથે દાતાઓના સહયોગથી દરરોજ નાસ્તો તેમજ ઇનામ વિતરણ કરી ખેલૈયાઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. હાલ 3 દિવસ વરસાદી વાતાવરણ હોવા છતાંય ગરબીનું આયોજન ચાલુ રાખી ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
Barkot વિસ્તારમાં અમે ઘણા વર્ષોથી નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને એમાં પ્રાચીન ગરબાઓ અને પ્રાચીન ગરબાઓની રમઝટ બોલાવવામાં આવે છે. નાના બાળકાઓ, બહેનો દ્વારા તેમાં ભાગ લેવામાં આવે છે અને અમારા આડોશ પાડોશના બધા ભાઈઓ તથા બહેનોનો પણ અમને ખૂબ સારો સાથ સહકાર મળે છે અને પ્રાચીન સમયથી જ અમે આ ગરબીનું આયોજન કરેલ છે.
શ્રી જય અંબે ગરબી મંડળ, બહારકોટ, નીલકંઠ શેરી. આ ગરબી છેલ્લા 22 વર્ષથી બંધ હતી. અમે લોકોએ મિત્ર મંડળ, બહારકોટ યુવક મંડળ તથા આડોશ પાડોશના સાથ સહકારથી આ ગરબી અમે શરૂ કરેલ છે. છેલ્લા 3 વર્ષથી તેનો અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે. આ ગરબીની અંદર દરરોજ ખેલૈયાઓને નાસ્તો તથા લાણી આપવામાં આવે છે. આ ગરબી અમે વડીલોના આશીર્વાદ અને તેમના માર્ગદર્શન હેઠળ કરીએ છીએ. અને એક બીજી એક ખાસ વાત કે અમારી આ નાની ગરબીની તમે નોંધ લીધી તેનો અમે સર્વ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય અંબે.